તો આ ગયે સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પી ડોટ ક્લાસીસની લાસ્ટ વિડીયોની અંદર. આપણે dhoran દસ vigyan chapter એક વિશે વાત કરી હતી. એની અંદર મેં તમને કીધેલું કે ચેપ્ટરનું નામ કેવી રીતે થયું. એની અંદર મેં તમને rasayanik prakriya અને રાસાયણિક સમીકરણ વિશે સમજાવ્યું. હવે આજે આપણે આની અંદર કંઈક આગળ વધીએ. જો, હવે બ્લેકબોર્ડ પર અભી જોતા ના, હું જે તમને સમજાવું ને એને સમજવાનો ટ્રાય કરજો. સ્ટુડન્ટ, કોઈ પણ પ્રક્રિયા થાય ને, મતલબ માની લો કોઈ rasayanik prakriya થઈ છે, તો તમે આ રીતે પણ કહી શકો કે ક્યારે કહી શકાય, ક્યારે કહેવાય કે rasayanik prakriya થઈ છે? તો એની અંદર કંઈક ફેરફાર થાય. મતલબ તમે વિચારો ને, ફેરફાર જ ના થાય તો તમે વિચારો કઈ રીતે કહેવાય પ્રક્રિયા થઈ છે? દેખો, જ્યારે આપણે નાના હોય ત્યારે આપણા હાથ પગ કેટલા નાના નાના, બરાબર? જ્યારે મોટા થઈએ છીએ ત્યારે આપણા હાથ પગ વધી ગયા, તો દેખો એ એક પ્રકારનો ફેરફાર છે. હવે ફેરફારને પરિવર્તન કહેવાય, સમાનાર્થી શબ્દ છે. ફેરફાર થયો, પરિવર્તન. અત્યારે મેં મરૂન કલરનો શર્ટ, હવે હું વીડિયો બંધ કરીને તમારી સામે વ્હાઇટ કલરનો શર્ટ પહેર્યો, સાહેબમાં સાહેબે શર્ટ, એવું કહેવાય કે સાહેબે શર્ટ ચેન્જ કરી દીધું, શર્ટમાં ફેરફાર કરી દીધો, શર્ટમાં પરિવર્તન કરી દીધું. તો બસ આ જ છે. તો કોઈ પણ પ્રક્રિયા થાય એ ક્યારે કહેવાય કે એમાં કંઈક પરિવર્તન આવે, કંઈક ફેરફાર આવે, અને ફેરફાર આવે તો કહી શકાય કે પરિવર્તન એટલે કે પ્રક્રિયા થઈ છે, એવું તમે આરામથી એને કહી શકો છો. તો કોઈ પણ પ્રક્રિયા થાય ને તો એમાં ચાર પ્રકારના ફેરફાર થાય, ચાર પ્રકારના પરિવર્તન થઈ શકે, અને આ થાય જ, આ થાય ત્યારે જ કહેવાય કે પ્રક્રિયા થઈ છે. કોઈ તમને એમ પૂછે કે પ્રક્રિયા થઈ છે એ ક્યારે કહેવાય, તો કહેવાનું જો એમાં ફેરફાર થાય ને તો જ કહેવાય કે એમાં પ્રક્રિયા થઈ છે, બાકી થાય નહીં. જો પ્રક્રિયા થાય ને તો આવા પ્રકારના ફેરફાર થાય. એમાં પ્રશ્ન છે કે rasayanik prakriya દરમિયાન કેવા ફેરફારો જોવા મળે છે? તો આ ચાર ફેરફાર થાય છે. એમાં સૌથી પહેલાની થોડીક વાત કરું તો દેખો, એમાં છે અવસ્થા, ભૌતિક અવસ્થા. અવસ્થા મતલબ દેખો ને, આપણી આજુબાજુ જે પણ પદાર્થો હોય એ અલગ અલગ પ્રકારના હોય. કોક પદાર્થ આમ કઠણ હોય, બહુ મજબૂત હોય, તો કોક બહુ હલકા હોય, અને કોક તો એટલા હલકા હોય કે તેને દેખી પણ ના શકાય. તો સમજજો, જે પદાર્થ, આ હું તમને અવસ્થાની વાત કરું છું, હા, એને તો અવસ્થા કહેવાય. આ જે અવસ્થા હોય ને, અવસ્થા, હા, એ અવસ્થા ચાર પ્રકારની હોય. નંબર વન, જે પદાર્થ બહુ મજબૂત હોય, ભારે હોય, સખત હોય, એને વિદ્યાર્થીઓ ઘન કહેવાય, ઘન અવસ્થા.
અને એને ઇંગ્લિશમાં સોલિડ નામ આપવામાં આવ્યું છે. ઘનને ઇંગ્લિશમાં શું કહેવાય? સોલિડ. તો આ સોલિડનો તમે વિનંતી કરું છું કે એસ યાદ રાખજો. કોઈ પદાર્થ ઘન હોય ને તો ઘનને ઇંગ્લિશમાં સોલિડ કહેવાય અને એનો શું કાઢ્યો આપણે? એસ. તમારે યાદ એ રાખવાનું કે ઘનને ઘન હોય, કોઈ વસ્તુ ઘન હોય તો શું લખવાનું? એસ. સેકન્ડ, આપણી આજુબાજુ આપણા ઘરે પણ પાણી હોય. દેખો, પાણી જેવી ઘણી બધી વસ્તુ, પાણી છે, પેટ્રોલ છે, ડીઝલ છે, દૂધ છે, ચા છે, કોફી છે, જ્યુસ છે, શરબત છે, સોડા છે, આ બધું પાણી જેવું છે. એટલે આપણે એને શું કહીશું કે પ્રવાહી, પ્રવાહી અવસ્થા. અને પ્રવાહી અવસ્થાને ઇંગ્લિશમાં સ્ટુડન્ટ કહેવાય લિક્વિડ. એટલા માટે એનો તમે યાદ રાખજો એલ, બરાબર. ત્રીજું હોય અમુક વસ્તુ છે જે હવા, હવા, ઓક્સિજન, હાઇડ્રોજન, આને આપણે કઈ દેખી શકીએ, બહુ હલકા છે, તો એને કહેવાય વાયુ. અને એને ઇંગ્લિશમાં કહેવાય ગેસ. એટલે એનો શું યાદ રાખવાનું તમારે? જી. અને લાસ્ટ આવે એક પ્રકારની અવસ્થા જલીય દ્રાવણ, જેને ઇંગ્લિશમાં એક્વાસ કહેવાય, અને એનો એક્યુ યાદ રાખજો, એટલું યાદ રાખજો, બરાબર. એક્વાસનો એક્યુ. તો આ ચાર પ્રકારની અવસ્થા હોય: ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા, વાયુ અવસ્થા, જલીય અવસ્થા. ઘન, સોલ, ઘન, liquid, gas, aqueous. S, L, G અને એક્યુ, બરાબર. આટલું યાદ રાખજો. હવે ભૌતિક અવસ્થા બદલાય. હું તમને એક મસ્ત એક્ઝામ્પલ આપું, સમજજો કે સીધી વાત છે કે આપણી જોડે એક તપેલીમાં પાણી છે. પાણી એ અત્યારે કઈ અવસ્થામાં છે? પ્રવાહી અવસ્થામાં જ છે ને. આમ હાથ નાખશો તો ડૂબી જશે. પણ હવે એ જ તપેલીને ઉચકીને તમે ફ્રીજમાં મૂકી દો. કઈ મૂકી દો? ફ્રીજમાં મૂકી દો. તો ફ્રીજમાં તમે એ પાણીને બે ત્રણ કલાક સુધી મૂકી રાખશો તો એ પાણી બરફ બની જશે. તો બરફ દેખો મજબૂત થઈ. તો સ્ટુડન્ટ્સ અહીંયા દેખો, બે એક અવસ્થામાંથી એક અવસ્થા થઈ ગઈ, મતલબ અવસ્થા બદલાઈ ગઈ. ફ્રીજમાં મૂકતા પેલા પાણી શું હતું? પ્રવાહી. અને હવે શું થઈ ગયું? બરફ. તો પ્રવાહીમાંથી થઈ ગયું ઘન, પ્રવાહીમાંથી થઈ ગયું ઘન. તો આ અવસ્થા બદલાઈ. તો આ અવસ્થા બદલાતા વચ્ચે પણ પ્રક્રિયા થઈ. એ પાણી તમે ફ્રીજમાં મૂક્યું ને તો એ પાણી અને ફ્રીજમાં રહેલી હવા, આ હવા ઠંડી છે તો પાણી અને ફ્રીજમાં રહેલી હવા વચ્ચે પ્રક્રિયા થઈ એટલે બરફ બની ગયું. તો એની પાસે પણ rasayanik prakriya જવાબદાર છે. તો પ્રક્રિયા થઈ તો શું થયું? અવસ્થા બદલાઈ ગઈ ને. તો દેખો, હવે પ્રક્રિયા થાય તો નંબર વન અવસ્થા બદલાઈ જાય છે. એ પ્રમાણે આપણા ઘરે ચૂલો હોય તો એમાં આપણે કોઈ લાકડું સળગાવીએ તો લાકડું શું હોય? ઘન. લાકડું તો મજબૂત હોય, પણ તમે ચૂલામાં મૂકો છો ત્યારે એ સળગે છે ત્યારે ધુમાડો બની જાય છે.
ધુમાડો. તો દેખો, ઘન અવસ્થામાંથી વાયુ અવસ્થા બની ગઈ. તો આ રીતે અવસ્થામાં પરિવર્તન થાય, સમજ્યા? બીજું તમે બતાવો, રંગમાં પરિવર્તન. માની લો આપણે એક પ્રક્રિયા કરીએ છીએ સિમ્પલ, કે ચલો એક ગ્લાસ લઈએ, એ ગ્લાસમાં પાણી લઈએ. ઓકે, પાણી લીધી. હવે સ્ટુડન્ટ, તમે જે પેનથી લખો છો, બ્લુ પેનથી, એને તમે એની જે અણી છે એ અણીને તોડી નાખી અને તમે એની અંદર સહીને નાખો છો અને પછી એને કોઈ વસ્તુથી હલાવો છો, તો દેખો, પહેલા પાણી કેવું હતું? એકદમ પાણી એટલે કે રંગ વિહીન હતું, એનો કોઈ રંગ જ નતો. પણ તમે એની સહી નાખી તો પાણી અને સહી વચ્ચે પ્રક્રિયા થઈ તો પાણીનો કલર બદલાઈ ગયો, રંગ બદલાઈ ગયો, રંગમાં પરિવર્તન આવી ગયો, બ્લુ કલરનું પાણી બની જશે. તો દેખો, એ રંગમાં પરિવર્તન પ્રક્રિયા થઈ તો શું થયું? પેલી બાજુ પ્રક્રિયા થઈ ત્યારે પ્રવાહીમાંથી ઘન એટલે બરફ બની ગયો. પેલી બાજુ પ્રક્રિયા થઈ એટલે ઘનમાંથી વાયુ એટલે લાકડામાંથી ધુમાડો બની ગયો. એમ અહીંયા પ્રક્રિયા થવાથી શું થયું? રંગમાં શું આવી ગયો? પરિવર્તન આવી ગયો. સમજ્યા? હવે ત્રીજું ઉદાહરણ સમજો. માની લો આપણે તપેલી, એક તપેલી લઈએ, તપેલીમાં પાણી ભરીએ અને આ વખત એને આપણા ઘરે જે ગેસ સિલિન્ડર હોય, ગેસ જે પેલી હોય ને સગડી, એના પર મૂકીએ છીએ અને પાણીને ગરમ કરીએ છીએ. તો થોડા ટાઈમ પછી તમે જોશો ને તો એ પાણીમાંથી ધુમાડો નીકળશે, વરાળ નીકળશે. તો દેખો, એક પ્રકારનો વાયુ ઉત્પન્ન થયો, વાયુનો વિકાસ થયો, ઉત્પન્ન થયો. તો સ્ટુડન્ટ્સ, વાયુ પણ ઉત્પન્ન થઈ શકે છે. ઓકે, તો કોઈ પણ પ્રક્રિયા થાય તો એમાંથી આ ચારમાંથી થઈ શકે. હવે છેલ્લું રહ્યું તાપમાન બદલાય. તાપમાન પણ બદલાય. આપણે આપણી આપણી જ વાત કરીએ, આપણે ઘરમાં હોય ને તો આપણા શરીરનું તાપમાન એકદમ ઠંડુ હોય, પણ બહાર રસ્તા પર ફરવા જઈએ તો આપણા શરીરનું તાપમાન ગરમ થઈ જાય. પ્રક્રિયા પરિવર્તન. એ રીતે દૂધ હોય ને, દૂધ દૂધને તમે બહાર મૂકી રાખો ને તો એ થોડુંક ગરમ થઈ જશે, પણ એને તમે ફ્રીજમાં મૂકશો તો એકદમ ઠંડુ. તો તાપમાન બદલાઈ ગયું. દેખો, દૂધને બહાર રાખ્યું તો એકદમ ગરમ હતું, તાપમાન વધારે હતું, પણ ફ્રીજમાં મૂક્યું એટલે ઠંડુ થઈ ગયું, તાપમાન એકદમ ઘટી ગયું. તો તાપમાનમાં પણ પરિવર્તન થાય. એટલે તમારે યાદ રાખવાનું છે કે કોઈ પણ rasayanik prakriya થાય ને ત્યારે કેટલા ફેરફાર થાય? તો ચાર ફેરફાર થાય. નંબર વન, ભૌતિક અવસ્થા બદલાઈ જાય. મેં તમને કીધું ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી ઘન. એ રંગ પરિવર્તન, રંગમાં પરિવર્તન આવી જાય. વાયુ ઉત્પન્ન, કદાચ વાયુ વિકાસ થાય, વાયુ ઉત્પન્ન થઈ જાય અને તાપમાનમાં પરિવર્તન, તાપમાન પણ બદલાય છે. એક વાત યાદ રાખજો સ્ટુડન્ટ, કોઈ પણ પ્રક્રિયા થાય ને તો એ પ્રક્રિયામાં ચારે ચાર વસ્તુ નહીં થાય, ચારે ચાર વસ્તુ નહીં થાય. કાં તો એ પ્રક્રિયાની અંદર એક સાથે બે વસ્તુ પણ થઈ શકે. એવું નહીં કે એક એક જ થાય, પણ એક સાથે ચાર તો ના જ થાય. કોઈ પ્રક્રિયા થઈ પછી તમે મને એમ કહો કે સાહેબ પ્રક્રિયા થઈ, રંગમાં તો પરિવર્તન આવ્યું જ ના, એવું નહીં.
એક સાથે ચાર ના થાય. કદાચ કોઈક પ્રક્રિયામાં વાયુ એકલો જ ઉત્પન્ન થાય, કદાચ કોઈ પ્રક્રિયામાં તાપમાન એ બદલાઈ જાય અને રંગમાં પરિવર્તન આવી જાય, અને અમુક પ્રક્રિયામાં તો અવસ્થા બદલાઈ જાય અને વાયુમાં ઉત્પન્ન થાય. મતલબ એક સાથે કાં તો બે કે ત્રણ થઈ શકે, પણ એક સાથે ચાર તો થઈ શકે નહીં. મિનિમમ બે કે પછી મિનિમમ ત્રણ થઈ શકે છે, એનાથી વધારે થઈ શકે નહીં. તો સ્ટુડન્ટ, આ તમારો જે તમારી ગ્રાઇડ હશે, ગાલા અસાઇનમેન્ટ, ગાલા નવનીત જે કોઈ હોય, એનો આ સેકન્ડ પ્રશ્ન છે. એના આવતા વિડીયો લાસ્ટ લાસ્ટ વિડીયોની અંદર આપણે પહેલા પ્રશ્ન મેં તમને આપી દીધેલો, આ બીજો પ્રશ્ન તમે લખવો હોય તો લખી શકો છો. ઓકે, સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે ટેક સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તો આ રીતે અવસ્થામાં પરિવર્તન થાય. હવે થોડુંક આગળ હવે આપણે એને જોઈએ કે પ્રક્રિયાની અંદર શું શું હશે. ચલો જોઈએ. તો એક એક્ઝામ્પલથી શરૂઆત કરીએ આપણે, ઉદાહરણથી સમજવાનું ટ્રાય કરીએ, જેથી કરીને આપણને વધારે આઈડિયા મળશે. કે ચાલો, હું એક કોઈ પણ એક તપેલી લઉં છું અને એ તપેલીની અંદર હું સૌથી પહેલા પાણી લઉં છું, એક ગ્લાસ પાણી. એની અંદર હું એક ચમચ ખાંડ નાખું છું, પછી એની અંદર થોડી ઘણી ચા નાખું છું અને એની અંદર થોડું ઘણું દૂધ નાખું છું, અડધો ગ્લાસ. અને આ બધું જ ભેગું થશે ને એટલે બે જ મિનિટની અંદર ગરમા ગરમ બની જશે ચા. તો જો, મેં એક તપેલી લીધી, એ તપેલીની અંદર મેં સૌથી પહેલા પાણી લીધું, પછી ખાંડ નાખી, પછી ચા નાખી અને દૂધ નાખ્યું. હવે સ્ટુડન્ટ, થયું શું? એ ચારે ચાર વસ્તુ વચ્ચે rasayanik prakriya. એક ભાષામાં કેવું હોય ને તો ચારે ચાર વસ્તુ ભેગું થાય. આ દેશી ભાષામાં કહીએ તો ચાર વસ્તુ ભેગી થાય, અને એને વિજ્ઞાનની ભાષામાં કહીએ ને તો એમ કહેવાય કે ચાર વસ્તુ મિશ્ર થાય, અને એને જ કહેવું હોય તો એમાંય કહેવાય કે ચાર વસ્તુ વચ્ચે પ્રક્રિયા થઈ. તો એ ચાર વસ્તુ વચ્ચે પ્રક્રિયા થઈ. હવે તમે મેં તમે પહેલા વાર કીધેલું કે આપણે રાસાયણિક પ્રક્રિયાને જોઈ શકીએ ના. તો વિચારો કે તપેલીની અંદર જે પ્રક્રિયા થઈ એને આપણે આંખોથી જોઈ શકીએ? સીધી વાત છે, ના જોઈ શકીએ. સીધી વાત છે, જોઈ શકીએ ના, બરાબર. પણ એ rasayanik prakriya થઈ એ આપણને ખ્યાલ છે, કેવી થઈ છે કે નહીં થઈ એ કેવી રીતે ખબર પડશે? તો એ ચાર વસ્તુ ભેગી થઈ ને સ્ટુડન્ટ્સ, તો કંઈક નવો પદાર્થ બનાવે. યસ, તમે વિચારો, પાણી ભેગું થયું તો પાણી જ બન્યું? ના. ખાંડ હતી તો ખાંડમાંથી ખાંડ બની? ના. ચામાંથી ચા બની? હા, એ વસ્તુ અલગ છે. દૂધ હતું તો દૂધમાં દૂધ બન્યું? ના. પણ જે વસ્તુ ભેગી થઈ એને એ વસ્તુ બની હોય તો એમ કહેવાય કે એને જ વસ્તુ બની, કોઈ નવું વસ્તુ નહીં બની. પણ આ ચાર વસ્તુ ભેગી થઈ તો કંઈક નવો પદાર્થ બનાવે. પ્રક્રિયા ક્યારે થઈ કહેવાય? કહું કે તમે કંઈક ભેગું કરો છો અને કંઈક નવો પદાર્થ બનાવે તો કહેવાય કે પ્રક્રિયા થઈ છે. તો આ ચાર વસ્તુ ભેગી થઈ તો એક નવો પદાર્થ બન્યો ચા. તો હા, પ્રક્રિયા થઈ, કંઈક નવું બનવું જોઈએ.
તો સ્ટુડન્ટ્સ, પ્રક્રિયા એટલે ખબર પડી ને? પ્રક્રિયા એટલે ભેગું થાય, બસ, એને શું કહેવાય? પ્રક્રિયા. હવે આ પ્રક્રિયાની અંદર બે વસ્તુ આપણને સમજ આવડવી જોઈએ. હું તમને વ્યવસ્થિત પેલા સમજાવી દઉં, પછી તમને શોર્ટકટ. સ્ટુડન્ટ્સ, આ જે થઈ આપણે જે મતલબ તપેલીની અંદર તપેલીની અંદર પેલા ચાર વસ્તુ નાખી, પછી એમની વચ્ચે પ્રક્રિયા, પછી ભેગું થયું અને છેલ્લે ચા બન્યું. તો આ જે થઈ ને આને તો કહેવાય પ્રક્રિયા, બરાબર? આખી જે ઘટના છે એ આખી ઘટનાને આપણે બોલશું પ્રક્રિયા. એને શું કહેવાય? પ્રક્રિયા. પણ હવે પ્રક્રિયામાં કંઈક નવું હોય, દેખો, યાદ રાખજો બધું જ કમ્પ્લીટ. તો સ્ટુડન્ટ્સ, જેમની વચ્ચે પ્રક્રિયા થાય ને, જે જે પદાર્થ વચ્ચે પ્રક્રિયા થાય ને એને પ્રક્રિયક કહેવાય. ના ખબર પડી? હજુ દેશી ભાષામાં કહી દઉં. જે વસ્તુ ભેગી થાય ને, જે આપણે આપણે જે વસ્તુઓને ભેગી કરીએ ને એને પ્રક્રિયક કહેવાય. તમે બે રીતે યાદ રાખી શકો કે જેમની વચ્ચે પ્રક્રિયા થાય, જે ભેગા થાય એને શું કહેવાય? પ્રક્રિયક. તો શું ચા ભેગી થઈ કે આ લોકો ભેગા થયા? યસ, પાણી, ખાંડ, ચા, દૂધ, આ ચાર વસ્તુ ભેગી થઈ છે. આ ચાર વસ્તુ ભેગી થઈ છે, આ ચાર વસ્તુ ભેગી થઈ છે, આ ચાર વસ્તુ વચ્ચે પ્રક્રિયા થઈ છે, એટલા માટે એને સ્ટુડન્ટ્સ કહેવાય પ્રક્રિયક. તમને કોઈ પૂછે પ્રક્રિયક એટલે શું, તો તમારે કહેવાનું કે જેમની વચ્ચે પ્રક્રિયા થાય એને પ્રક્રિયક કહેવાય. જે પદાર્થ વચ્ચે પ્રક્રિયા થાય એને પ્રક્રિયક કહેવાય. જે પદાર્થ ભેગા થાય એને પ્રક્રિયક કહેવાય. અને જે પદાર્થ નવો બનતો હોય સ્ટુડન્ટ્સ, એને તમારે નિપજ કહેવાનું. યાદ રાખજો, નિપજ કોને કહેવાય? તો જે પદાર્થ બને, જે પદાર્થ નવો બને એને તમે નિપજ કહી શકો. એવું પણ કહેવાય કે પ્રક્રિયા થઈને જે બને ને એને પણ નિપજ કહેવાય. ઓકે, તો આ બે પોઈન્ટ હોય. એક પ્રક્રિયા, એ તમને આઈડિયા મળ્યો. બીજું પ્રક્રિયક, એના વિશે પણ તમને ખ્યાલ આવી ગયો. અને ત્રીજું એ નિપજ, એના વિશે પણ તમને ખ્યાલ આવી ગયો. ઓકે, હજી ખબર નહીં પડતી, હું તમને હજુ પણ સમજાવીશ. જુઓ, હું તમારી સામે આમ ઉભો રહી તો સીધી વાત છે, આ મારો ડાબો હાથ છે એટલે આ ડાબી બાજુ છે. આ બાજુ કઈ છે? આ કઈ બાજુ છે સ્ટુડન્ટ? જમણી. તો તમે જુઓ, અહીંયા વચ્ચે એક તીર છે, બરાબર? તો આ તીરની આ કઈ બાજુ? ડાબી બાજુ. કઈ બાજુ? ડાબી બાજુ. અને આ તીરની કઈ બાજુ? અહીં પર બતાવ્યું ને, આ કઈ બાજુ? જમણી બાજુ.
તો યાદ રાખજો, ડાબી બાજુ જે હોય એને પ્રક્રિયક કહેવાય અને જમણી બાજુ જે હોય એને નિપજ કહેવાય. યાદ ના રહેતો તો આ શોર્ટ. ડાબી બાજુ જે હોય હા એને શું કહેવાય? પ્રક્રિયક. જમણી બાજુ હોય એને શું કહેવાય? નિપજ. થઈ ગયું સિમ્પલ. હવે તમારી ચોપડીમાં આવું લખેલું હશે, એલ એચ એસ આવું લખેલું હશે, L L L H S. એનો મતલબ શું થાય ખબર છે? હું લખું left left hand side, left hand side મતલબ હાથની ડાબી બાજુ. હા, હેન્ડ એટલે હાથ, હાથની ડાબી બાજુ જે હોય એને શું કહેવાય? પ્રક્રિયક. અને બીજું એક લખેલું હશે, શું લખેલું હશે? આર એચ એસ. એનો મતલબ શું થાય? Right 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 hand side મતલબ હાથની જમણી બાજુ, બરાબર? ગુજરાતીમાં ડાબી બાજુ, જમણી બાજુ, ઇંગ્લિશમાં left hand side and right hand side, બરાબર? તમને યાદ રાખવાનું, પ્રક્રિયાની લેફ્ટ હેન્ડ સાઈડ શું હોય? પ્રક્રિયક. રાઈટ હેન્ડ સાઈડ નિપજ. પ્રક્રિયાની ડાબી બાજુ પ્રક્રિયક, જમણી બાજુ નિપજ. ઓકે, આ તમને યાદ હોવું જોઈએ. ઓકે, હવે કોઈ પ્રક્રિયા થાય ને સ્ટુડન્ટ્સ, તો એ પ્રક્રિયા, આપણે ચેપ્ટરનું નામ શું છે? રાસાયણિક પ્રક્રિયા અને રાસાયણિક સમીકરણ, બરાબર? તો જે મેં તમને તપેલીની અંદર જે બધું ભેગું થયું, સોરી, જેને આપણે નાખ્યું, જે ભેગું થયું, જે બન્યું, એ તપેલીમાં જે થઈ એને તો કહેવાય રાસાયણિક પ્રક્રિયા. જે તપેલીની અંદર જે ઘટનાઓ બધી બની, તપેલીમાં બધું મિશ્ર થયું, એ બધું આપણે દેખ્યું ના, દેખી ના શક્યા, પણ આપણે જસ્ટ જોયું તો ખરું ને, એ જે કાંઈ થયું એને કહેવાય રાસાયણિક પ્રક્રિયા. અને બ્લેક બોર્ડ પર આજે મેં તમારી સામે જે રજૂ કર્યું ને, પાણી પ્લસ ખાંડ પ્લસ ચા પ્લસ દૂધ, હવે આને તીર કહેવાય. ગુજરાતી ભાષામાં શું કહેવાય એને? તીર. પણ ઇંગ્લિશમાં બોલવું હોય ને તો આને તમારે ગિવ્સ બોલવાનું. શું બોલવાનું? ગિવ્સ. આ રીતે ગિવ્સ, આ રીતે લખાતું કેમ નહીં? ગિવ્સ, દિવસ નહીં પણ શું બોલવાનું? ગિવ્સ. ફાસ્ટ બોલવાનું, ગિવ્સ, બરાબર? તો ગિવ્સ અને ચા. તો આ જે લખ્યું ને આને તો રાસાયણિક સમીકરણ કહેવાય. હું તમને સમજાવું, જે કાંઈ પ્રક્રિયા થાય એ પ્રક્રિયાને આપણે દર્શાવવી તો પડે ને, સીધી વાત છે, તમે સમજો. પ્રક્રિયા રિયલમાં કંઈક રાસાયણિક પ્રક્રિયા થાય છે, પણ એ અમુક અમુક માણસો ત્યાં સુધી પહોંચી નહીં શકતા. જેમ કે એક્ઝામ્પલ, આ પહેલાના સમયમાં જે વૈજ્ઞાનિકો હતા એ વૈજ્ઞાનિકો જે પ્રક્રિયાઓ કરી હશે, તો વિચારો એ સમયે તો એમની જોડે કેવા જાત જાતના સાધનો હતા. એટલે એ લોકોએ જે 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 પ્રક્રિયાઓ કરી એ પ્રક્રિયાઓ આપણે હાલના સમયમાં હાલમાં આપણે તો ના જ કરી શકીએ, કેમ કે બધા સાધનો આપણી જોડે ક્યાં છે? નથી. તો આપણે એ પ્રક્રિયાઓ ના કરી શકીએ, પણ એમને જે પ્રક્રિયાઓ કરી એને આપણે જસ્ટ સમીકરણથી દર્શાવીએ તો આપણને ખબર તો પડે ને કે હા, આ આ લોકો આ આ પદાર્થ વચ્ચે પ્રક્રિયા થઈ અને આ નવો પદાર્થ બન્યો. આવું તો જાણી શકીએ ના જાણી શકીએ? ઓફકોર્સ જાણી શકીએ. એના માટે રાસાયણિક સમીકરણનો ઉપયોગ થાય. પ્રક્રિયાને દર્શાવવી હોય એના માટે રાસાયણિક સમીકરણ લખવો પડે. તો તમે યાદ રાખજો, સમીકરણની અંદર ડાબી બાજુ હોય પ્રક્રિયા, જમણી બાજુ શું હોય? પછી. ઓકે, એક બીજી હવે આપણે આને એક બીજી પ્રક્રિયા લઈએ જેથી કરીને બધાને આગળ દેખો. તો આ એક સમીકરણ લખીએ. સીધું છે કે આ તીર, આ ગીવ્સ છે, તીર છે, એની ડાબી બાજુ આ છે કાર્બન વત્તા ઓક્સિજન. તો આ આપણા છે પ્રક્રિયા અને આ છે આ નવો પદાર્થ બન્યો છે એટલે આ આપણું છે નીચે. ખબર પડી ને? હવે સ્ટુડન્ટ એક વાત યાદ રાખજો, તમે વિચારો કે આ સમીકરણ છે, આ ગુજરાતીમાં સમીકરણ લખેલું છે અને આ એને આ જે અહીંયા જે પદાર્થ છે ને એની સંજ્ઞાઓ લખેલી છે. દેખો, કાર્બન, તો કાર્બનની સંજ્ઞા શું છે? સી પ્લસ પ્લસ. ઓક્સિજન વાયુ, તો એની સંજ્ઞા છે ઓ ટુ. ગીવ્સ નું ગીવ્સ. કાર્બન ડાયોક્સાઇડ જે નામ છે એનું સૂત્ર લખ્યું સી ઓ ટુ. તમે એવું સમજી લો કે અહીંયા મેં સંજ્ઞા લખી છે યા ફિર સૂત્ર લખ્યું છે, જે કોઈ. કાર્બનનું સૂત્ર સી, ઓક્સિજનનું સૂત્ર ઓ ટુ, કાર્બન ડાયોક્સાઇડ સૂત્ર સી ઓ ટુ. તમે જે કોઈ સાચું પડશે, ખોટું તો પડવાનું નહીં. તો સ્ટુડન્ટ તમે વિચારો, આ લખવું બેસ્ટ કહેવાય કે આ લખવું બેસ્ટ કહેવાય? આ બંનેમાં બેસ્ટ ઓપ્શન કરો. ઓછો સમય કેમ લાગે? સીધી વાત છે કે આ લખો ને એમાં ઘણો સમય લાગશે, સમજણ નહીં પડે વ્યવસ્થિત. અને તમે આ લખશો ને તો દેખો શોર્ટ ટાઈમમાં પતી જશે, વધારે જગ્યા પણ નહીં. એટલે વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રક્રિયા થાય તો એ પ્રક્રિયાને આ રીતે ગુજરાતી ભાષામાં સમીકરણ લખીને દર્શાવવામાં ના આવે, પણ આ રીતે સંજ્ઞા કે સૂત્રઓ દ્વારા દર્શાવવામાં આવે. યાદ રાખજો, કોઈ પણ પ્રક્રિયા હોય ને એનું જ્યારે સમીકરણ લખવાનું આવે, સમીકરણ, તો એ સમીકરણને કાં તો સંજ્ઞા વડે દર્શાવી દેવાનો કે પછી સૂત્ર, જે કોઈ સંજ્ઞા સૂત્ર વડે દર્શાવી દેવું પડે. તો આ રીતે પ્રક્રિયા લખવાની, સમજ્યા? આ રીતે હું તમને એક બીજું કરીને બતાવું, જેમ કે હાઇડ્રોજન પ્લસ ઓક્સિજન, હાઇડ્રોજન વાયુ, ઓક્સિજન વાયુ, હવે ભેગા થાય ને તો ત્યારે સ્ટુડન્ટ્સ પાણી બને. જો હવે હાઇડ્રોજનની સંજ્ઞા તમને આવડે છે, ઓક્સિજન વાયુની સંજ્ઞા આવડે, પાણી છે એનું સૂત્ર તો ખબર હોય ને એચ. હવે બંને બાજુ બરોબર કરતા આવડે તો કરવાનું, બધું શીખાડે, ટેન્શન ના લેતા. એચ ટુ બે એચ ટુ, ઓક્સિજન કેટલા? બે, અહીં પાસે એક જ છે, એટલે અહીં પાસે બે મૂકશું એટલે બે, તો ઓક્સિજન બે, તો ઓક્સિજન બે થઈ, બટ હાઇડ્રોજન કેટલા થઈ? ચાર. અહીંયા તમારે બે મૂકવા પડે. ઓકે, તો આ રીતે તમે પ્રક્રિયાઓ કરો. આ ગુજરાતી સમીકરણ આ સૂત્ર ઇન શોર્ટ સંજ્ઞા એવું સમજો. તો આ રીતે તમારે દર્શાવવાનું રહેશે, યાદ રાખજો. જે ગુજરાતી તમે લખીને આવશો તો નહીં ચાલે, આ રીતે તમારે સૂત્ર સંજ્ઞા લખીને પ્રક્રિયાને દર્શાવવી પડશે. તો સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર આપણે આ જોયું. હવે આપણે આવતા વિડીયોની અંદર આનાથી આગળ વધશું અને આ રીતે ધીમે ધીમે કરીને બધું પૂરું કરશું. જો તમને વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, કમેન્ટ કરીને તમારે જે પણ કહેવું હોય તમે કહી શકો છો. જો તમે મને એમ કહેશો કે સર મારે આ વીડિયો જોવે છે, તો હું તમારી કમેન્ટને જોઈને સો એ સો ટકા કહું છું, હું તમારી કમેન્ટ જોઈને એના પર સો ટકા વીડિયો બનાવીશ. ત્યાં સુધી તૈયારી કરતા રહો અને ભણતા રહો.